ગુજરાત દેશ વિદેશના પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બનેલું છે. ગત વર્ષ દરમિયાન એક પોઈન્ટ પાંત્રીસ કરોડ પ્રવાસીઓએ ગુજરાતની મુલાકાત લીધેલી છે. ગુજરાત દેશ વિદેશના પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. ઉનાળાના વેકેશનના સમયગાળાના છેલ્લા ત્રણ મહિનામાં રાજ્યના બાર પ્રવાસન આકર્ષણો અને યાત્રાધામની એક પોઈન્ટ પાંત્રીસ કરોડથી વધુ પ્રવાસીઓએ મુલાકાત લીધેલી હતી. ગત વર્ષની સરખામણીએ આ વર્ષે પ્રવાસીઓની સંખ્યામાં સત્તર ટકાનો વધારો નોંધાયેલો છે. એક એપ્રિલથી દસ જૂન બે હજાર ચોવીસ સુધીના સમયગાળામાં ગુજરાતના પ્રસિદ્ધ આકર્ષણો જેમ કે Statue of Unity, Atal Bridge, Riverfront, Flower Park, Kankaria તળાવ, સોમનાથ મંદિર, અંબાજી મંદિર, પાવાગઢ મંદિર, દ્વારકા મંદિર, સાયન્સ સિટી અમદાવાદ, વડનગર, ગીર અને દેવળિયા સફારી તેમજ અમદાવાદ મેટ્રો રેલવેનો આનંદ લેવા માટે બહોળી સંખ્યામાં લોકો પહોંચેલા હતા. ગુજરાતમાં વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસના ટોપ ટેન પ્રવાસન સ્થળોની વિગતવાર વાત કરીએ તો અમદાવાદ શહેરમાં બસો પચીસ પોઈન્ટ આઠ લાખ પર્યટકોએ, અંબાજી મંદિરની એકસો ચોસઠ પોઈન્ટ છ લાખ પર્યટકોએ, સોમનાથ મંદિરની સત્તાણું પોઈન્ટ ત્રાણું લાખ પર્યટકોએ, દ્વારકા મંદિરની ત્યાસી પોઈન્ટ ચોપન લાખ પર્યટકોએ, પાવાગઢ મંદિરની છોતેર પોઈન્ટ છાસઠ લાખ પર્યટકોએ અને સ્ટેચ્યુ ઓફ યુનિટી એકતાનગરની પિસ્તાલીસ પોઈન્ટ ત્રેપન લાખ પર્યટકોએ મુલાકાત કરેલી હતી. ગુજરાત આવતા પ્રવાસીઓના અનુભવને બહેતર બનાવવા માટે પ્રવાસન વિભાગ માટે વર્ષ બે હજાર ચોવીસ પચીસના બજેટમાં બે હજાર સત્યોતેર કરોડની ફાળવણી કરવામાં આવેલી છે, જેમાં આકર્ષક પ્રવાસન સ્થળો, ધાર્મિક, સાંસ્કૃતિક અને એડવેન્ચર આકર્ષણો તેમજ ઇકો ટુરિઝમનો વિકાસ કરવામાં આવશે.